હાલો.
શું એલા ભાઈ, તું બહુ બોલ બોલ કરે છે.
એટલે તને ખબર કહી તો દીધું, તું હું વારે વારે ફોન કરીશ?
તું એમ કે ભડાકો ઘરે પડ્યું રહેશે, નામ પડ્યું રહેશે ને.
હા, બધુંય છે, તારે શું તકલીફ છે?
શું છે તારે એમ બોલ ને, તારે છે શું? હે, તારે રાજપૂતોનો ઇતિહાસ જાણવો હોય તો આવી જા, હાલ તને બતાવીએ એમ.
એક એમ નહીં, એક પુરુષમાં જે હોવું જોઈએ બધું મારામાં છે, તને ક્યાં તકલીફ છે એ બોલ.
એમ નહીં, તું બહુ બધા વિડીયો વાયરલ કરે છે નહીં આ ટકા તું મોટો ઓલો ડોન નથી બની જવાનો એમ કે હું છો મજા કરે આ હમણાં, હું છો મજા કરે આ ટકા ઓલો નથી થવાનો, સમજી લે તું, સમજ્યો?
તો પણ તો તું તારા ઘરે બેઠો રહે ની. હા, પણ તો તું તારા ઘરે બેઠો રહે ને, પણ તને કોણ કહે છે?
આ મારો વિડીયો વાયરલ કર, આ મારો વિડીયો વાયરલ કરજે તારે કરવો હોય તો.
આમંત્રણ કોણ આપે છે?
તારી મૂછ રાખે કઈ તું ડોન નથી થઈ જવાનો, સમજી લે,
હા, તો પણ તો અહીંયા તારી જેવા લુખા મને ફોન કરે તો મને કઈ ફેર નથી પડી જવાનો.
સમજ્યો? તારી મૂછ ભેન ચોટ નીચી કરી નાખે એટલે તાકાત છે લોળા, સમજ્યો?
તોડી લેજે.
ડોફા વિડીયો વાયરલ કરે એટલે
હા, એ તોડી લેજે એમ કહું છું. હા,
એ તો હું અમરેલી આવવાનો જ છું, યાદ રાખજે.
હા, તો પણ હાલો જ આવજે.
અને આ વિડીયો વાયરલ કરો તારે કરો તો કરી દેજે.
એ આ હું કરી દઈ તમ તારે, કાંઈ વાંધો નહીં, તને શોખ હોય તો પૂરો કરી દે, પણ પૂછીને આવજે હો.
તને રૂબરૂ અમરેલી મળવાનું છે, યાદ રાખજે.
અરે પણ તો તોડી લેજે એમ કહું છું તને ગુજરાતીમાં.
હા, પછી તને ખ્યાલ આવે કોણ તોડે છે.
આજે હાલ નીકળેલ.
તો બહુ ચગી ગયો છે અમે કાઠિયાવાડમાં.
હા, પણ આવ્યો ત્યારે કેજે, ખોટા લાડગીરીમાં ફોન મૂકેલ, તારી એમ નવરો હતી, હજાર કામ છે.
ખોટા લાટ નહીં, તો ખોટો ચૂદીના અમરેલીમાં મરાવે ચૂદીના ખોટા મુકા લુખા લોળા ભૂસરા રાજપૂતોનો ઇતિહાસ ના ખબર હોય ચૂતી મારીના ગાઢમાં વાય પડી જાય ભૂસ મારીના ચૂદીના.
હવે ભણવા તારી જેવા કેટલાય ફોન કરે છે એમ કહું છું. હું તારી આમ ભાઈ આમ જો, એ તારી જેવા છે ને હાંજે હું કપડાં બદલાવું તો સડીમાં કેટલાય ખરી જાય છે.
ઈ તો થાય ખાલી વાતું જ થાય તમારા ભૂસડીનો, સમજ્યો?
હા, હાલ નીચના પેટના આવ ને ત્યારે વાત કરજે, મૂક અત્યારે બીજા કામ હોય, નવરો નથી તારી જેવા. હાલ ભણવા ભાગ.
હોવે.
તો આ લુખાસિંહ રાણાને વળી પાછી તકલીફ થઈ. એટલે તકલીફમાં તો મૂળ એવું છે કે વોટ્સઅપના ડીપીમાંથી ઓલી આમ ભડાકામાં ગોળી ભરતો ફોટો મૂક્યો હતો અને એ આપણે એમાંથી લઈ લીધો. જોકે અત્યારે તમે આ ટેટર ઓલામાં થંબનેલમાં જોયો ને ખહુરિયા જેવો, એ ફોટો પાછો મૂકી દીધો છે. અને મને એમ કહે છે કે ભાઈ તું હું બોલતો હતો ને ભડાકો ઘરે રહી જાય ને તો એ ઘરે જ રહી જાય, એટલા બધા ભડાકાવાળી ના હોય તો ખાલી નામ લીધું તો આ ફોટો બોટો બધું બદલી ગયું. કેવી ગાયન ફાટે હે ભાઈ. ખબર છે કે ઓલા મામા ખાખીવાળા આવે, અડી જાય અને વ્યવસ્થિત આર્મ્સ એક્ટની નીચે ગુનો દાખલ થાય અને પછી ફડાકા દે ઓલા મસ્ત ત્યાં પટ્ટા હોય ને સમાજ સુધારકના, એ પડે પગના તળિયામાં પસવાડામાં બધે. તો ખાલી એટલું ભડાકાની વાત કરી તો એ ફોટા બોટા ડિલીટ કરી નાખ્યા. એમાં તું ક્યારનો મને એવું કહેશો કે તને અમરેલી આવીને હું મળી લે, તને અમરેલી આવીને હું મળી લે, તને અમરેલી આવીને હું મળી લે, તો તું હું અમરેલી આવીને મારો તોડી લે. હાલો આવજે જ્યારે જરૂર પડે ને જ્યારે જરૂર પડે ને ત્યારે હાયલો જ આવજે. મને કાંઈ ફેર નથી પડતો, તારી જેવા કેટલાય રોજ ફોન કરે છે. આવજે હો પાછો બપ્પા. અને જ્યારે આવ્યું ને, મેં તને કીધું જ પેલા વિડીયોમાં કે હા ત્યારે ફોન કરજે, તને હામો લેવા આવી. અમરેલીમાં ઉતરી જા એટલે કહેજે કે હું અહીં ઉતરો, તને લેવા આવી. બરાબર? ગાંડ પાટતી હોય તો પેલા ફોટા ન મુકાય. જવા દે ને, તારી યાર કોણ વાત કરે, ભાગ લુખેશ.